સૌથી વધારે પાપી કોણ, પુરુષ કે સ્ત્રી? ભોગમતી નામની એક નગરી હતી. તેમાં રાજા રૂપસેન રાજ કરતો હતો. તેની પાસે ચિંતામણી નામનો એક પોપટ હતો. એક દિવસ રાજાએ તેને પૂછ્યું કે મારા લગ્ન કોની સાથે થશે? પોપટે કહ્યું કે મગધ દેશના રાજાની પુત્રી ચંદ્રવતીની સાથે થશે. રાજાએ જ્યોતિષને પણ બોલાવીને પૂછ્યું તો તેમણે તે જ જવાબ આપ્યો. મગધ દેશની રાજકુમારી પાસે પણ એક મેના હતી. તેનું નામ મદન મંજુરી હતું. એક દિવસ રાજકુમારીએ પણ પૂછ્યું કે મારા લગ્ન કોની સાથે થશે? તો તેને જવાબ આપતા કહ્યું કે ભોગમતી નગરના રાજા રૂપસેનની સાથે. તેના પછી બંનેના લગ્ન થઈ ગયા. રાજકુમારીની સાથે તેની મેના પણ આવી ગઈ. ત્યારબાદ રાજા અને રાણીએ તે બંનેના લગ્ન કરીને એક કુંજરામાં પૂરી દીધા. એક દિવસ મેના અને પોપટની વચ્ચે ઝઘડો થઈ ગયો. મેનાએ કહ્યું કે પુરુષ સૌથી પાપી, દગાબાજ અને ધોકેબાજ હોય છે. ત્યારે પોપટે કહ્યું કે સ્ત્રી સૌથી વધારે જૂઠી, લાલચી અને હત્યારીન હોય છે. આ બંનેનો ઝઘડો વધી ગયો. ત્યારે રાજાએ પૂછ્યું કે શું વાત છે, તમે બંને એકબીજા સાથે કેમ લડી રહ્યા છો? ત્યારે મેનાએ કહ્યું કે મહારાજ, પુરુષ એ ખૂબ જ ખરાબ હોય છે. તેના પછી મેનાએ એક વાર્તા સંભળાવી. ઈલાપુર નગરમાં મહાધન નામનો એક શેઠ રહેતો હતો. વિવાહના ઘણા દિવસો બાદ તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો. શેઠે ખૂબ જ સારી રીતે તેને લાલન પાલન કર્યા, પણ છોકરો મોટો થઈને જુગાર રમવા લાગ્યો. થોડા દિવસ બાદ શેઠનું મૃત્યુ થાય છે. છોકરાએ બધું ધન જુગાર રમવામાં ખોઈ નાખ્યું. જ્યારે તેની પાસે કોઈ જ ના રહ્યું ત્યારે તે નગર છોડીને ચંદ્રપુરી નામના નગરમાં રહેવા માટે જાય છે. ત્યાં તે એક હેમગુપ્ત નામનો એક સાહુકાર રહેતો હતો. તેની પાસે જઈને તેના પિતાનો પરિચય આપ્યો અને કહ્યું કે હું જહાજ લઈને સોદાગીરી કરવા માટે ગયો હતો અને માલ વેચીને ખૂબ જ ધન કમાયો, પરંતુ પાછા આવતા સમયે દરિયામાં એવું તુફાન આવ્યું કે આખું જહાજ ડૂબી ગયું અને હું જેવી તેવી રીતે બચીને અહીંયા આવી ગયો. તે શેઠની એક છોકરી હતી, રત્નાવલી. શેઠને ખૂબ જ આનંદ થયો કે ઘરે બેઠા આટલો સારો છોકરો મળી ગયો. તેમણે તે છોકરાને તેમના ઘરમાં રાખી લીધો અને થોડાક દિવસ પછી તેની છોકરી સાથે લગ્ન પણ કરાવી દીધા. બંને ત્યાં જ રહેવા લાગ્યા, પરંતુ પછી તેઓ ત્યાંથી વિદાય લે છે. શેઠે તેમને ખૂબ જ ધન આપ્યું અને તેમની સાથે એક દાસીને પણ મોકલી. રસ્તામાં એક જંગલ પસાર થતું હતું. ત્યાં પહોંચીને છોકરાએ તેની પત્નીને કહ્યું કે અહીંયા ખૂબ જ ડરાવની જગ્યા છે, તું તારા ઘરેણાં ઉતારીને મારી કમરમાં બાંધી દે. પત્નીએ પણ તેવું જ કર્યું. ત્યારબાદ છોકરાએ ચોરોને ધન આપી દીધું અને ડોલાને પાછું મોકલી દીધું અને દાસીને મારીને કૂવામાં નાખી દીધી.
પછી તેની પત્નીને પણ કૂવામાં ધક્કો મારીને ત્યાંથી આગળ વધી ગયો. સ્ત્રી રડવા લાગી. એટલામાં ત્યાંથી એક મુસાફિર ગુજરી રહ્યો હતો. જંગલમાં રડવાનો અવાજ સાંભળીને તે ત્યાં આવ્યો અને તેને કૂવામાંથી બહાર કાઢીને સ્ત્રીને તેના ઘરે પહોંચાડી દીધી. સ્ત્રીએ કહ્યું કે રસ્તામાં ચોરોએ અમારા ઘરેણાં ચોરી લીધા અને દાસીને મારીને મને કૂવામાં નાખીને જતા રહ્યા. તેના પિતાએ કહ્યું કે બેટા, તું ચિંતા ના કર, તારો સ્વામી જીવતો હશે અને એક દિવસ જરૂર આવી જશે. બીજી બાજુ તે છોકરો ઘરેણાં લઈને શહેરમાં પહોંચે છે અને તેને તો જુગારની લત લાગી હતી. તે બધા ઘરેણાં જુગારમાં હારી ગયો. તેની ખૂબ ખરાબ પરિસ્થિતિ થઈ જાય છે. તેથી તે પાછો સાસરીમાં જાય છે. ત્યાં જતાની સાથે જ તેને સૌથી પહેલાં તેની પત્ની પણ મળે છે અને તે પત્ની ખૂબ જ ખુશ થઈ જાય છે અને કહે છે કે તમે ચિંતા ના કરશો, મેં અહીંયા કોઈને પણ સાચી વાત નથી કહી. જે કહ્યું તે તેને પતિને બતાવી દીધું. શેઠ તેના જમાઈને મળીને ખૂબ જ ખુશ થાય છે અને ખૂબ જ સારી રીતે તેને ઘરમાં રાખે છે. એક દિવસ જ્યારે તેની પત્ની ઘરેણાં પહેરીને સૂઈ રહી હતી ત્યારે તેને છરાથી મારી નાખે છે અને ચૂપચાપ ઘરેણાં લઈને ત્યાંથી ભાગી જાય છે. હવે મેનાએ કહ્યું કે મહારાજ, મેં આ બધું મારી આંખોએ જોયું છે. આવા હોય છે પુરુષ. રાજાએ તેના પોપટને કહ્યું કે હવે તું બતાય કે સ્ત્રી કેમ ખરાબ હોય છે. તેના પર પોપટે એક વાર્તા સંભળાવી. કંચનપુર નામના એક નગરમાં સાગરદત્ત નામનો એક શેઠ રહેતો હતો. તેનો એક શ્રીદત્ત નામનો છોકરો હતો. ત્યાંથી થોડેક દૂર વિજાપુર નામનું એક નગર હતું. ત્યાં એક સોમદત્ત નામનો શેઠ હતો અને તેની એક છોકરી હતી, જેણે શ્રીદત્ત સાથે લગ્ન કર્યા હતા. લગ્નના ઘણા વર્ષો બાદ શ્રીદત્ત વ્યાપાર કરવા માટે વિદેશ જતો રહે છે. 12 વર્ષ થઈ ગયા, પરંતુ તે પાછો ન આવ્યો તો તેની પત્ની વ્યાકુળ થવા લાગી. એક દિવસ તે પોતાની ઘરની બારીએ ઊભી હતી તો તેને એક પુરુષ જોવા મળ્યો. તેને જોતાની સાથે તે તેના પર મોહિત થઈ ગઈ. પછી તે પુરુષને તેણે તેની સહેલીના ત્યાં બોલાવ્યો. રાત પડતાની સાથે જ તે તેની સહેલીના ઘરે જતી રહેતી અને આખી રાત ત્યાં રહેતી અને દિવસ થાય તે પહેલાં ત્યાંથી ઘરે પાછી આવતી રહેતી. આ રીતે ઘણા બધા દિવસો વીતી ગયા. તેવામાં તેનો પતિ વિદેશમાંથી પાછો ઘરે આવે છે. તેની પત્ની ગભરાઈ જાય છે અને વિચારે છે કે હવે તે શું કરશે. તેનો પતિ ખૂબ જ થાકેલો હતો એટલે તે જલ્દીથી સૂઈ ગયો. પછી તેની પત્ની ચૂપચાપ તેની સહેલીને ઘરે જાય છે, પરંતુ રસ્તામાં એક ચોર ઊભો હોય છે અને તે જોવા લાગ્યો કે સ્ત્રી કઈ જાય છે. ધીરે ધીરે તે સહેલીના ઘરે પહોંચી અને ચોર પણ પાછળ પાછળ ગયો, પરંતુ ત્યાં તે પુરુષને સાપ કરડ્યો હોય છે અને તે મૃત પડેલો હોય છે. સ્ત્રીને લાગ્યું કે તે સૂઈ રહ્યો છે, ત્યાં આંગણમાં એક પીપળનું વૃક્ષ હોય છે. તેના પર એક ભૂત બેઠો બેઠો આ બધી લીલા જોઈ રહ્યો હોય છે. તેણે પેલા પુરુષના શરીરમાં પ્રવેશ કરીને સ્ત્રીની નાક કાપી લીધી અને પછી તે પુરુષના શરીરમાં નીકળીને પાછો પીપળના ઝાડ ઉપર જઈને બેસી જાય છે. સ્ત્રી રડતી રડતી તેની સહેલી પાસે જાય છે. સહેલીએ કહ્યું કે તું તારા પતિ પાસે જા અને ત્યાં જઈને રડજે અને કોઈ પૂછે તો કહેજે કે પતિએ મારી નાક કાપી નાખી છે. અને તેને પણ તેવું જ કર્યું. તેના રડવાના અવાજથી લોકો ભેગા થઈ ગયા. એટલામાં તેનો પતિ જાગી ગયો. તેને સારી વાતની જાણ થઈ તો તેને ખૂબ જ દુઃખ થયું. છોકરીના પિતાએ કોટવાલને જાણ કરાવી દીધી. કોટવાલ તે બધાને રાજાની પાસે લઈ ગયો. છોકરીની આ હાલત જોઈને રાજા ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે આ આદમીને ફાંસી પર ચડાવી દો. પેલો ચોર ત્યાં ઊભો હતો અને જ્યારે તેને જોયું કે એક નિર્દોષ વ્યક્તિને ફાંસી પર ચડાવી રહ્યા છે, તો તેને રાજાની સામે જઈને બધી જ સાચી વાત જણાવી દીધી અને કહ્યું કે જો તમને મારી વાત પર વિશ્વાસ ના હોય તો ત્યાં જઈને જોઈ લો, તે મૃત માણસના મોંમાં આ સ્ત્રીની નાક છે. રાજાએ તપાસ કરાવી તો ચોરની વાત સાચી સાબિત થઈ. આટલું બોલીને હવે પોપટ કહે છે કે હે રાજન, સ્ત્રી આવી હોય છે. રાજાએ તે સ્ત્રીના વાળ કાપીને ગધેડા પર બેસાડીને આખું નગર ગુમાવી અને નગરની બહાર કાઢી દીધી.